દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ Kejriwal ગુજરાતમાં આવ્યા અને રાજકીય બીજ રોપતા ગયા છે, એ પ્રકારની માહિતી આજે મારે તમને આપવી છે. ચૈતર વસાવાના નામની તેમણે જાહેરાત કરી દીધી છે, પરંતુ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાથે મેં જ્યારે વાત કરી ત્યારે અમને પણ સમજાયું આ રાજકીય સમીકરણ કે કઈ રીતે હવે ગુજરાતના રાજકીય ભવિષ્યમાં આવનારા દિવસોમાં ગુજરાત congress અને aam aadmi party કે જ્યાં આમ તો ગઠબંધનની વાતો કરે છે, ઇન્ડિયા ગઠબંધન સર્જવાની વાતો કરે છે, તેની વચ્ચે ખટરાગ પેદા થવાના મૂળ ભરૂચથી શરૂ થઈ ગયા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી પહેલા માહોલ ગરમાયેલો છે અને આ માહોલની ગરમી માત્ર ભરૂચ લોકસભા બેઠક પર જોવા મળી રહી છે. તમે પણ Navajivan News પર અવારનવાર ભરૂચ લોકસભા બેઠક, chaitar vasava, Mansukh વસાવાના નામ સાંભળી અને કહેતા હશો કે શું વારંવાર આ પ્રકારના સમાચાર આવી રહ્યા છે, પરંતુ અમે પહેલાંથી જ અમારી નજર રાખી રહ્યા હતા ગુજરાતના રાજકારણ પર અને અમને લાગી રહ્યું હતું કે ભરૂચ બેઠક પરથી કેટલાય સમીકરણો બગડશે તો કેટલાય નવા સમીકરણો બનશે, અને એવું જ થયું. આજે chaitar vasava જેલમાં કેદ છે, એના પત્ની પણ જેલમાં કેદ છે, રાજપીપળાની જેલના બંને બંદીવાન છે. ત્યારે તેના સમર્થનમાં અરવિંદ Kejriwal કે જેઓ દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો છે, એમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આવ્યા અને ત્યાં એક સમર્થનમાં જનસભાનું આયોજન કર્યું. ત્યારે અરવિંદ Kejriwale જાહેરાત કરી દીધી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની. આનાથી ગુજરાતના અને રાષ્ટ્રીય કક્ષાના રાજકીય સમીકરણો બગડી શકે તેમ છે. ગુજરાતના તો ચોક્કસ રાજકીય સમીકરણો ફરી ગયા અને નવા સમીકરણો સેટ થવા લાગ્યા છે. કારણ કે સૌપ્રથમ ઇન્ડિયા ગઠબંધનને યાદ કરવું પડશે કે ઇન્ડિયા ગઠબંધનની અંદર રાષ્ટ્રીય કક્ષાએ દરેક વિપક્ષી પાર્ટી મળી અને ભારતીય જનતા પાર્ટીનો સામનો કરવા તૈયાર થઈ છે, ત્યારે aam aadmi party પણ ઇન્ડિયા ગઠબંધનનો એક હિસ્સો છે. આમ આદમી પાર્ટીએ અત્યારે ચૈતર વસાવાના નામની ભરૂચ બેઠક પરથી જાહેરાત કરી દીધી છે, પરંતુ આવનારા દિવસોમાં gujarat congress આ મામલે શું નિર્ણય લેશે એ સવાલ અમને પણ થાય, તમને પણ થાય. અને અમને સવાલ થતાં અમે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાથે વાત કરી. શક્તિસિંહ ગોહિલ અમને જણાવે છે કે આ પ્રકારની કોઈ પણ ગઠબંધનની વાત હાલ સુધી અમારી સામે આવી નથી કે ગુજરાતમાં કઈ રીતનું ગઠબંધન થશે, પરંતુ એક કમિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે જે કમિટી નક્કી કરશે કે કોને ક્યાં ટિકિટ આપવી, કેટલી ટિકિટ આપવી અને આપવી કે ન આપવી. અને અગાઉ અત્યારે આ મામલે મારે બોલવું વધુ ઉચિત નથી. અમે તેમને પૂછ્યું કે Kejriwale આજે ભરૂચ બેઠક પર જાહેરાત કરી દીધી છે ચૈતર વસાવાના નામની અને તેમના ઉમેદવારની, તો તમારી પ્રતિક્રિયા શું રહેશે? તેમણે કહ્યું નો કોમેન્ટ. નો કોમેન્ટ કહેવા પાછળનું કારણ શું હોઈ શકે? આમ પણ ગુજરાત કોંગ્રેસના કેટલાય દિગ્ગજ નેતાઓ અંદરખાને ચર્ચા કરે છે કે aam aadmi party સાથે ગુજરાત congress જો ગઠબંધન કરે તો ગુજરાતમાંથી કોંગ્રેસનો સફાયો અને રાષ્ટ્રીય કક્ષાએ congress પર જોખમ છે. આવું કેમ માનતા હશે? એના પણ સમીકરણો સમજીએ.
અત્યાર સુધી આદિવાસી વિસ્તાર પર ગુજરાતમાં કોંગ્રેસનું પ્રભુત્વ વધુ રહ્યું છે. આમ પણ દેશભરમાં એક સમયે આદિવાસીઓ પર કોંગ્રેસનું પ્રભુત્વ અને વર્ચસ્વ વધુ હતું, જે હવે ઘટી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી વિધાનસભામાં આવી, વિધાનસભામાં ઝંપલાવ્યું અને chaitar vasava આમ આદમી પાર્ટી માટે એક બેઠક જીતીને લાવે છે અને દેડિયાપાડા આદિવાસી વિસ્તારની આ બેઠક છે. આમ આદમી પાર્ટી જ્ઞાન સહાયકના નામની વિરોધ પ્રદર્શન કરે છે ત્યારે આ રેલી નીકળે છે. દાંડી રિવર્સ રિવર્સ દાંડી યાત્રા કહેવાય છે, તે પણ આદિવાસી વિસ્તારમાંથી, ગુજરાતના ટ્રાઇબલ બેલ્ટમાંથી નીકળે છે. હવે ગુજરાત કોંગ્રેસને પણ લાગ્યું કે આપણે ટ્રાઇબલ બેલ્ટ હાથમાંથી છૂટવો ન જોઈએ, માટે કદાચ જે ન્યાય યાત્રા, ભારત જોડો યાત્રાની માફક ન્યાય યાત્રા બીજી નીકળી રહી છે, એ યાત્રા પણ ગુજરાતના ટ્રાઇબલ એરિયામાંથી પસાર થવાની છે, એ પ્રમાણેનો રૂટ છે અને આ પણ લોકસભા પહેલાં થવા જઈ રહ્યું છે. તો લોકસભાની ચૂંટણી પહેલાં congress એમના સમીકરણ ગોઠવે છે. આમ આદમી પાર્ટી પણ જાણે ચૈતર વસાવાના નામથી સમજી ગયું છે કે આદિવાસી વિસ્તારમાં ઘૂસવાનો આ સુવર્ણ સમય છે. ત્યારે જ બે રાજ્યોના મુખ્યમંત્રી આમ આદમી પાર્ટીના નેતાઓ છેક ગુજરાતમાં આવે છે. આવતીકાલે તેઓ જેલમાં ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત કરવાના છે અને આજે તેમને જનસમર્થનની એક રેલી પણ કરી, એ સભા પણ કરી. તો આ તમામ વસ્તુ સૂચવે છે કે ગુજરાતની અંદર રાજકીય વેરના બીજ રોપાઈ ચૂક્યા છે આમ આદમી પાર્ટી અને ગુજરાત કોંગ્રેસની વચ્ચે. શક્તિસિંહ ગોહિલ સ્પષ્ટતાથી કહે છે કે સમિતિ નક્કી કરે છે તો Kejriwal ને કોઈ સમિતિની જરૂર નહીં પડી હોય. એટલા માટે જ મારે કહેવું છે કે ટૂંકમાં કહીએ તો અરવિંદ Kejriwal કહીને છૂટી ગયા ચૈતર વસાવાની. હવે ખરી મુશ્કેલીની શરૂઆત થશે, કારણ કે chaitar vasava આ બેઠક પરથી લડે છે તો ભરૂચ વિધાન ભરૂચ લોકસભાની બેઠક પર સાત વિધાનસભા બેઠક આવે છે અને સાત વિધાનસભા બેઠકનો આ વિસ્તાર વિશાળ વિસ્તાર કહેવાય. chaitar vasava દેડિયાપાડાના ધારાસભ્ય છે, તેમને જીતવું હોય તો સાત વિધાનસભા બેઠકો પર તેમને પ્રચાર કરવો પડશે, કારણ કે આ બધા જ લોકસભા ક્ષેત્રની નીચે આવતી બેઠકો છે. તો આ વિસ્તારમાં તેમનું પ્રભુત્વ કઈ રીતે મજબૂત કરશે? chaitar vasava ખુદ લડાઈ લડે પણ તો કોંગ્રેસના ઉમેદવાર તરીકે અત્યારથી ચર્ચામાં છે, જેની કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ કહેવાય છે મુમતાઝ પટેલ કે જે અહેમદ પટેલના દીકરી છે. અને જો congress આ ગઠબંધનને નથી માનતું તો ગુજરાતભરમાં ગઠબંધનની સમસ્યા પેદા પણ થઈ શકે છે. અને કદાચ એક બેઠક ચૈતર વસાવાને આપી દઈએ ગઠબંધનમાં અને બાકીની બેઠકો આમ આદમી પાર્ટી છોડી પણ દે તો પણ ગુજરાત કોંગ્રેસને જ નુકસાની જાય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. અને આમ આદમી પાર્ટી અને congress મળી એક એક લોકસભાની બેઠક ભરૂચ પર ચૂંટણી લડે તો આ કોઈ મનમેળ વગરની રાજનીતિ થાય તો પરિણામમાં તેના મત જોવા ન મળે. એટલે આમ કહી શકાય કે chaitar vasava માટે મુશ્કેલીનો સમય આવી શકે, કારણ કે જ્યારે પરિણામ આવે અને મતગણતરી થાય ત્યારે મનમેળ ન હોવાના કારણે બે પક્ષોની વચ્ચેના ખટરાગના કારણે નુકસાન તેમને જાય. હવે વાત કરીએ અહીંયાના સ્થાનિક રાજકારણની, તો સ્થાનિક રાજકારણમાં પણ કંઈક એવું જ ચાલી રહ્યું છે.
આદિવાસીઓના નામે રાજકારણ થાય છે, પરંતુ ભરૂચ લોકસભા બેઠક આદિવાસીઓ માટે અનામત નથી એ પણ સમજવું પડશે. mansukh vasava આ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે, તેઓ જીતી પણ રહ્યા છે, હાલમાં તેઓ સાંસદ પણ છે, પરંતુ તેઓ આદિવાસી નેતા છે. સાથે જ તેમનું સામાન્ય જનતા અને સવર્ણ વર્ગોમાં પણ પોતાનું સંપર્ક અને પ્રભુત્વ ધરાવતા નેતા છે અને ભારતીય જનતા પાર્ટીનો જે અત્યારે વંટોળ છે તે લટકામાં. તો હવે કઈ રીતે ચૈતર વસાવાને ચૂંટણી લડવી એ પણ સવાલ થશે. સાથે જ કદાચ માની લઈએ કે આ મનમેળ સાથે ચૂંટણી લડાઈ અને ચૈતર વસાવા માટે Congress મુમતાઝ પટેલ કે પોતાના ઉમેદવારને પાછા ખેંચી લે અને ભરૂચમાં કોઈને લડવા જ ના દે અને ગુજરાતભરમાં Congress લડે, આમ આદમી પાર્ટી તેને સમર્થન કરે તો કઈ પ્રકારની સ્થિતિ સર્જાય? તો પણ છવ્વીસ લોકસભાની બેઠકો છે, છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠકો પર અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી છે અને હજુ પણ ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ અને એમના જે ગણિત છે એ Congress અને આમ આદમી પાર્ટી કરતાં ઘણા આગળ છે, માટે કહી શકાય કે તે બધી જગ્યા પર મજબૂત છે. વિધાનસભાનું ચિત્ર કંઈક અલગ હોત, પરંતુ આ વાવેલા વેરના બીજ આગામી વિધાનસભામાં પણ નડી શકે. આમ આદમી પાર્ટીને Congress આ બેઠક આપતા પહેલાં એવો પણ વિચાર કરી શકે કે સાત વિધાનસભા બેઠકોમાં કોમ્પ્રોમાઇઝ કરવાની વાત છે, એક લોકસભાની બેઠક જતી કરવાની વાત નથી. ચાહે આપણે એક પણ બેઠક નથી જીતતા, પરંતુ આપણો વોટ શેર છે એ વોટ શેર આમ આદમી પાર્ટીને શિફ્ટ કરીએ છીએ અને આમ આદમી પાર્ટીને વોટ શેર શિફ્ટ કરી અને બધી જગ્યાએ હારવાના જ છીએ, તો પછી આ નુકસાન વેઠવાનો મતલબ શું? કદાચ એટલા માટે જ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આ ગઠબંધનથી દૂર રહેવાની વાત કરતા હશે. આ બધા જ ઇક્વેશન, બધા જ સમીકરણોની આપણે વાત કરી, આ સાચા પણ હોઈ શકે, ખોટા પણ હોઈ શકે. અમારા જે સમીકરણો છે અમારી દૃષ્ટિએ હોઈ શકે, તમારા મંતવ્યો પણ અલગ હોઈ શકે. તમારા મંતવ્યો જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી એ દિશામાં પણ અમે વિચાર કરી શકીએ. પરંતુ હાલમાં તો અરવિંદ Kejriwal એ કરેલી જાહેરાતને હું એ જ રીતે જોઉં છું કે ગુજરાત Congress અને આમ આદમી પાર્ટી વચ્ચે વેરના બીજ રોપવાની શરૂઆત ભરૂચથી અરવિંદ Kejriwal એ કરી દીધી છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.